ઝાલોદ તાલુકાના લીમડી બસ સ્ટેન્ડ ખાતે રંગલા રંગલી દ્વારા લોકોને રમૂજ સાથે મતદાનનું મહત્વ સમજાવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટેનું ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતમાં થવાનું છે, જેથી સો ટકા મતદાન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર પ્રયત્ન કરી રહ્યું છે. આ પ્રયત્નના ભાગરૂપે સ્વીપ પ્રવૃત્તિઓ મારફતે લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરવાના આશય સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લીંબડી બસ સ્ટેન્ડ ખાતે ભવાઈ ભજવીને લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લાના લીંબડી બસ સ્ટેન્ડ ખાતે ભવાઈ કરી લોકોને મતદાન અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. લીંબડી શહેરના લોકો અને બહાર ગામના લોકો તેમજ અન્ય ગામના શ્રમિકો, મોટી સંખ્યામાં લોકો ભવાઈ જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને અવશ્ય મતદાન કરવાનો સંકલ્પ લીધો હતો. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.